જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દયાભાવ. અબ્રાહમ લિંકન ખૂબ દયાળુ સ્વભાવ હતો. હંમેશા બીજાને મદદ કરવા માટે તૈયાર રહેતા હતા. એક વખત સાંજના સમયે તેમના મિત્રો સાથે એ ઘર તરફ આવી રહ્યા હતા, તો રસ્તાની અંદર તેમને એક ઘોડો જોયો. ઘોડાનું જે જીન હતું એ કસીને, એટલે કે ખેંચીને બાંધેલું હતું. આથી અબ્રાહમ લિંકન વિચારે છે કે આ ઘોડાનું જીન આટલું ખેંચીને બાંધેલું છે, છતાં તેમનો સવાર કેમ નથી દેખાતો? નક્કી એ કંઈક મુશ્કેલીમાં હશે. આથી તેમના મિત્રોને કહે છે કે ચાલો ને આપણે આના સવારને શોધીએ, નક્કી કંઈક મુશ્કેલીમાં હશે, એકલો ઘોડો આટા મારે છે, તેમનો સવાર છે નહીં. આથી તેમના મિત્રો કહે છે, જાવા દેને, કોક હશે શરાબી, કોક દારૂડિયો હશે તો પડી ગયો હશે ક્યાંક, એને ક્યાં શોધવા બેસવું, હમણાં સાંજ પડી જશે, આપણે આપણા ઘરે જઈએ. એમ કહી એમના મિત્રો તો જતા રહ્યા, પરંતુ દયાનો સ્વભાવ ધરાવતા લિંકન ત્યાં જ ઊભા રહ્યા અને આજુબાજુ જે બાજુથી ઘોડો આવ્યો હતો એ દિશામાં ચાલવા લાગે છે અને આજુબાજુ જુએ છે. તો ખરેખર એવું જ બનેલું. એક શરાબી ખૂબ દારૂ પી અને એ ઘોડા ઉપરથી ગટરમાં પડી ગયો હતો. આખું શરીર એ કાદવથી ખરડાયેલું હતું અને ગટરની અંદર પડ્યો પડ્યો કસડાતો હતો. આથી અબ્રાહમ લિંકન જાય છે અને પેલા દારૂડિયાને એ ગટરમાંથી બહાર કાઢે છે. પોતાના કપડાં પણ બગડી જાય છે, છતાં પણ તે કપડાં સામું જોતા નથી. બહાર કાઢી અને તેમને પોતે ઉચકી લે છે. ઉચકીને પોતાના ઘરે લઈ આવે છે. ગાળોથી ખરડાયેલો એ માણસ ચારે બાજુથી ગંધ આવે છે અને તેમની બેન તેમને જોઈ જાય છે અને લિંકન ઉપર ખીજાય છે કે આને આને તમે લઈ આવો છો, આખું ઘર બગાડી નાખ્યું. ત્યારે લિંકન કહે છે કે આ માણસ છે, ભલે એને દારૂ પીધો છે, પરંતુ છે તો માણસ, મારી ફરજ બને છે કે હું એમની મદદ કરું. અબ્રાહમ લિંકન એ વ્યક્તિને બાથરૂમમાં લઈ જઈ અને તેમને નવડાવ્યો અને તમામ કદડો એ દૂર કર્યો અને ચોખ્ખો કપડાં પહેરાવી અને સુવાડી દીધો. સવારમાં એ વ્યક્તિને પોતાના ઘરે મૂકી ગયા. આમ પેલો વ્યક્તિ જ્યારે તેમનો નશો ઉતરે છે ત્યારે અબ્રાહમ લિંકનના પગમાં પડી જાય છે અને માફી માગે છે કે આજથી હવે હું ક્યારેય દારૂ નહીં પીવું અને આવી પરિસ્થિતિની અંદર ક્યારેય હું હવે જોવા નહીં મળું. આમ લિંકનના દયાભાવથી વ્યક્તિમાં પણ સુધારો થયો. આવી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં પણ તેમને અન્ય વ્યક્તિને મદદ કરી. આ હતા દયાળુ અબ્રાહમ લિંકન, જે આગળ જતા અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા હતા અને અનેક લોકોની મદદ પણ તેમને કરી હતી.